오늘 여러분과 더불어서 영원한 천국과 지옥이라는 주제를 가지고 하나님의 말씀 살펴보는 시간 갖도록 하겠습니다.
આજે આવો આપણે અનંત સ્વર્ગ અને નર્ક ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
이 세상에 살아가는 모든 사람들에게 지구에 살고 있는 이 시간이 기회의 시간입니다.
આ દુનિયામાં દરેક વ્યક્તિ માટે આ પૃથ્વી પર જે સમય તેઓ વિતાવે છે તે એક તકનો સમય છે.
천국이냐 지옥이냐 하는 이 두 갈림길에 우리가 이 땅에 살아가는 삶의 어떤 모습을 통해서 행한 대로 하나님께서는 갚으시리라, 이렇게 일러주셨습니다.
સ્વર્ગ અને નરકની વચ્ચેના ચોક પર આપણે આ પૃથ્વી પર જે કર્યું છે, પરમેશ્વર આપણને બદલો આપશે.
이 땅의 사는 것이 끝나는 것으로 많은 사람들이 알고 있습니다.
ઘણા લોકો માને છે કે આ પૃથ્વી પર જીવન સમાપ્ત થઈ જાય છે, પરંતુ વાસ્તવમાં એકવાર તે સમાપ્ત થયા પછી આપણે આપણી મૂળ દુનિયામાં પાછા જઈશું.
이 물리적인 세계의 삶이 끝이 나면 우리의 어떤 본연의 세계로 돌아갑니다. 거기에 돌아가게 될 때 천국이냐 지옥이냐가 다 판가름이 나는데, 이 땅에 살아있는 이 시간만 우리에게 주어진 천국을 선택할 수 있는 기회라는 이 사실, 천하 만민들에게 알려야 됩니다.
જ્યારે આપણે તે જગ્યાએ પાછા જઈશું તો આપણે સ્વર્ગ કે નરકમાં પ્રવેશ કરીશું. તેથી આપણે બધા લોકોને કહેવું જોઈએ કે હવે તે તક છે જ્યારે આપણે સ્વર્ગના રાજ્યને પસંદ કરી શકીએ છીએ.
예수님께서 회개하라, 천국이 가까이 왔느니라, 이렇게 천국을 언급하실 때 그 상대적인 지옥에 대한 문제도 우리가 생각해 보지 않을 수 없습니다.
ઈસુએ કહ્યું, પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. ત્યારે આપણે નરકની બાબત પર પણ વિચાર કરવો જોઈએ.
구원받은 사람은 천국 가겠죠.
જેમનો ઉદ્ધાર થયો છે તેઓ સ્વર્ગમાં જશે, પણ જેઓ પસ્તાવો કરવામાં નિષ્ફળ રહે છે તેઓ નરકમાં પીડાશે.
회개치 못한 사람은 영원한 지옥의 형벌에서 세세토록 그런 세계 속에서 우리 자식을 건져주시고 당신을 희생시켜서 죄사함 받을 수 있는 새로운 맹세계약을 세워놓으셨다는 것을 생각합니다.
આવો આપણે વિચારીએ કે પરમેશ્વરે પોતાના સંતાનોને એવી દુનિયાથી બચાવ્યા અને સ્વયંનું બલિદાન કરીને નવા કરારની સ્થાપના કરી.
우리에게 주신 아버지 어머니 그 사랑이 얼마나 참 위대하고 크신가를 다시 한번 생각하면서 오늘 이 안식일도 아버지 어머니께 감사와 영광을 또 많이 돌릴 수 있는 복된 안식일이 되었으면 좋겠습니다.
આવો આપણે વિચારીએ, પિતા અને માતાનો આપણા માટેનો પ્રેમ કેટલો મહાન છે, અને પિતા અને માતાને ધન્યવાદ અને મહિમા આપીને આ સાબ્બાથ દિવસને ધન્ય બનાવીએ.
자, 그럼 히브리서 구 장 이십칠 절의 말씀 한번
આવો આપણે હિબ્રુઓ અધ્યાય નવ વચન સત્યાવીસ પર એક નજર કરીએ. જેમ માણસોને એક જ વાર મરવાનું અને ત્યાર પછી તેમનો ન્યાય થાય એવું નિર્માણ થયેલું છે.
한 번 죽는 것은 사람에게 정하신 것이 그 후에는 심판이 있을 것이라 했습니다.
આ પરમેશ્વરનું અપરિવર્તનશીલ વચન છે.
이것은 변치 않는 하나님의 성경의 말씀입니다.
દરેક જણ એકવાર મરી જશે.
누구나가 다 한 번 죽습니다.
આ પરમેશ્વર દ્વારા પૂર્વ નિર્ધારિત કરવામાં આવ્યું છે.
이것은 이미 하나님께서 정해놓으신 일이라고 했습니다. 그리고 그 후에는 반드시 심판이 온다고 했습니다.
તે પછી સ્વર્ગ કે નરકના વિષયમાં ચુકાદો આવશે.
천국이냐 지옥이냐 여기에 대한 우리가 이유를 우리가 분명히 알게 된다면 하늘에서 죄를 짓고 이 세상에 쫓겨내려온 하늘 죄인들로서 잠시 잠깐 회개의 그 시간을 하나님께서 허락해 주신.
આપણે આ સમજવાની જરૂર છે કે આપણે આ પૃથ્વી પર કેમ આવ્યા છીએ. આપણે સ્વર્ગમાં પાપ કર્યું અને પૃથ્વી પર હાંકી કાઢવામાં આવ્યા, અને પરમેશ્વરે આપણને પસ્તાવો કરવા માટે ટૂંકો સમય આપ્યો છે.
근데 이 땅에 살면서도 더 악행을 저지르는 사람이 세속의 향락과 쾌락에 치우쳐서 하나님과 멀어져 있는 사람들도 없지 않아 있습니다.
પણ એવા લોકો છે જે તેનાથી પણ વધારે દુષ્ટ કાર્યો કરે છે અને કેટલાક સાંસારિક આનંદમાં મગ્ન થઈને પરમેશ્વરથી દૂર થઈ જાય છે. તે સંસારમાં બધું જ અનંત છે જે આપણા સાંસારિક જીવનના અંત પછી આવે છે.
이 땅의 삶이 끝나고 난 이후의 세상 속에 모든 것이 영원합니다.
સ્વર્ગ અનંત રાજ્ય છે અને નરક પણ અનંત છે.
천국도 영원한 천국이요, 지옥도 영원한 지옥입니다. 그렇다면 그 두 세계 가운데 우리가 과연 어떤 세상을 선택해야 될까요?
ત્યારે આ બે દુનિયાની વચ્ચે આપણે કોની પસંદગી કરવી જોઈએ? બાઇબલ જણાવે છે કે કોઈ વ્યક્તિના મૃત્યુ પછી તેણે જે કર્યું છે તેના પ્રમાણે ન્યાય કરવામાં આવશે.
성경은 말씀하시기를 사람이 죽고 난 이후에는 반드시 그에 따른 얼굴의 판결이 말씀하셨습니다. 오늘 제목이 영원한 천국과 지옥이니까 먼저 지옥에 대한 광경을 한번 살펴보도록
આજનું શીર્ષક અનંત સ્વર્ગ અને નરક હોવાથી તેથી આવો આપણે નરકના વિષયમાં એક દ્રશ્ય જોઈએ. આવો આપણે પ્રકટીકરણ અધ્યાય વીસ વચન દસ પર એક નજર કરીએ.
요한계시록 이십 장 십 절의 말씀,
અધ્યાય વીસ વચન દસ.
이십 장 십 절의 말씀 보시면 또 저희를 미혹하는 마귀를 불과 유황 못에 던지우니 거기는 그 짐승과 거짓 선지자들이 있으며 세세토록 밤낮 괴롭히라 하셨습니다.
અને તેઓને ભમાવનાર શૈતાનને તે અગ્નિ તથા ગંધકની ખાઈમાં, જ્યાં શ્વાપદ તથા જૂઠો પ્રબોધક છે, ત્યાં નાખી દેવામાં આવ્યો. ત્યાં તેઓ રાત દિવસ સદા સર્વકાળ વેદના ભોગવશે.
이 땅에서 회개, 회개할 수 있는 그 시간을 잃어버리고 사는
અમુક લોકો એવા છે જે આ પૃથ્વી પર પસ્તાવો કરવાની તક ખોવી દે છે.
세상 사람들은 천국이 있다 지옥이 있다 하는 걸 잘 믿지를 못합니다.
કેટલાક લોકો સ્વર્ગ અને નરકના અસ્તિત્વમાં વિશ્વાસ નથી કરતા. તે અદૃશ્ય હોવાથી તેઓ માની લે છે કે આ દુનિયાઓ અસ્તિત્વમાં નથી.
눈에 보이지 않는 세계에 대해서 존재하지 않는다라고 그렇게 가정을 하고 살아가고 있습니다. 그 임시 눈에 보이는 세상 속에서 어찌하면 남들보다 더 높은 지위에서 누리면서 이렇게 또 살아갈까?
આ અસ્થાયી અને દ્રશ્યમાન દુનિયામાં તેઓ વિચારે છે, હું બીજાઓ કરતાં ઊંચો દરજ્જો કેવી રીતે મેળવી શકું છું?
그것이 오직 삶의 목표입니다.
આ તેમનું એકમાત્ર લક્ષ્ય બની જાય છે. પરિણામ સ્વરૂપ સાહીઠથી સિત્તેર વર્ષ આંખના પલકારામાં વીતી જાય છે.
그러다 보면 육칠십 년이라는 그 시간 그냥 순식간에 지나갑니다. 그 후에는 심판대 앞에 서게 될 것입니다.
પછીથી તેઓ ન્યાયાસનની સામે ઊભા રહેશે.
이 땅에 회개하라고 보냈는데 회개는 고사하고 날마다 온갖 추악한 비열한 어떤 일에 연루되어 살게 된다고 한다면 그들에게는 더 이상 회개의 기회가 없죠.
જો તેઓ પસ્તાવો કરવાના બદલે બધા પ્રકારના બળવાખોર કૃત્યોમાં સામેલ હતા, તો તેમની પાસે હવે પસ્તાવો કરવાની તક નહીં હોય.
예수님께서도 천국이 가까이 오니까 너희는 기뻐하라, 즐거워하라, 이런 말씀을 좀 많이 하셔야 되는데 천국이 가까이 왔으니까 회개해야 된다는 사실을 선포하고
આનંદ કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવી રહ્યું છે, એમ કહેવાના બદલે ઈસુએ ભારપૂર્વક કહ્યું, પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. એવું એટલે છે કેમ કે પ્રકટીકરણ અધ્યાય વીસમાં વર્ણિત દુનિયા તેમની પાસે આવી રહી છે.
요한계시록 이십 장에 이와 같은 어떤 세계가 곧 그들 앞에 닥치기 때문에 하나님께서는 유황불분 못에 고통받는 곳에 들어가지 않도록 하게 하기 위해 하나님의 뜻이 계셨던 것이죠.
પરમેશ્વરની ઈચ્છા તેમને પીડાની જગ્યામાં પ્રવેશ કરવાથી રોકવાની હતી.
આવો આપણે વચન તેર જોઈએ.
십삼 절로 또 넘어가겠습니다. 이십 장 십삼 절입니다.
અધ્યાય વીસ, વચન તેર. સમુદ્રએ પોતાનામાં જેઓ મોયેલા હતા તેઓને પાછા આપ્યા અને મરણે તથા હાદેસે પણ પોતાનામાં જેઓ મોયેલા હતા તેઓને પાછા આપ્યા, અને દરેકનો ન્યાય તેની કરણીઓ પ્રમાણે કરવામાં આવ્યો.
바다가 그 가운데 죽은 자들을 내어주고 사망 가운데도 그 가운데 죽은 자들을 내어주고 각 사람이 자기 행위에 심판을 받고 사망과 하데스도 불못에 던지니 이것이 둘째 사망 불못이니 누구든지 생명책에 기록되지 못한 자는 불못에 던지니라.
મરણ તથા હાદેસને અગ્નિની ખાઈમાં નાખવામાં આવ્યા. અગ્નિની ખાઈ એ જ બીજું મરણ છે. જો કોઈ જીવન પુસ્તકમાં નોંધેલો માલુમ પડ્યો નહીં તો તેને અગ્નિની ખાઈમાં નાખી દેવામાં આવ્યો.
예수 그리스도께서 보여주신 계시 속에서의 지옥에 대한 그 광경을 요한은 그대로 지금 본 지옥을 본 것이죠.
ઈસુ દ્વારા બતાવવામાં આવેલા પ્રકટીકરણમાં પ્રેરિત યોહાને નરકનું દ્રશ્ય જોયું. આવો આપણે અધ્યાય એકવીસ પર જઈએ.
이십일 장 넘어가겠습니다. 이십일 장 팔 절입니다.
અધ્યાય એકવીસ, વચન આઠ.
그러나 두려워하는 자들과 믿지 아니하는 자들과 흉악한 자들과 살인자들과 흉자들과 술자들과 우상 숭배자들과 모든 거짓말하는 자들은 불과 유황으로 타는 못에 참여하리니 이것이 둘째 사망이라.
પણ બીકણો, અવિશ્વાસીઓ, ભ્રષ્ટ થયેલા, ખૂનીઓ, વ્યભિચારીઓ, જાદુક્રિયા કરનારા, મૂર્તિપૂજકો તથા સર્વ જુઠ્ઠાઓનો ભાગ અગ્નિ તથા ગંધકથી બળનારી ખાઈમાં છે. એ જ બીજું મરણ છે. તેમણે આ પણ નોંધ્યું કે કોણ નરકમાં પ્રવેશ કરશે.
지옥에 들어가는 사람들의 유형도 설명을 하시고 거기서 당하는 고난이 잠시 있는 고난이 아니라 그 형벌의 기간이 세세토록 이르게 될 것이다.
બાઇબલ આપણને કહે છે કે દુઃખ ક્ષણિક નહીં હોય, તેમની સજાનો સમયગાળો સદા સર્વકાળ રહેશે.
이렇게 성경이 이야기하고 있습니다.
આવો આપણે અધ્યાય ઓગણીસ, વચન ઓગણીસ પર જઈએ.
십구 장 십구 절로 넘어가겠습니다. 또 내가 보매 그 짐승과 땅의 임금들과 그 군대들이 모여 그 말탄 자와 그의 군대로 더불어 전쟁을 일으키며 짐승이 잡히고 그 앞에 이적을 행하던 거짓 선지자도 함께 잡혔으니 이는 짐승의 표를 받고 그의 우상에게 경배하던 자들을 이적으로 미혹하더니 이 둘이 산채로 유황불에 불붙는 못에 던지고 그 나머지는 말탄 자의 입으로 나오는 검에 죽어 모든 새가 그 고기로 배불러 하더라 하고 있습니다.
પછી મેં શ્વાપદ પૃથ્વીના રાજાઓ તથા તેઓના સૈન્યને ઘોડા પર બેઠેલાની સામે તથા તેમના સૈન્યની સામે લડવાને એકત્ર થયેલા જોયા. શ્વાપદ પકડાયું અને તેની સમક્ષ જે જૂઠા પ્રબોધકે ચમત્કારો દેખાડીને શ્વાપદની છાપ લેનારાઓને તથા તેની મૂર્તિ પૂજનારાઓને ભમાવ્યા હતા, તેને પણ તેની સાથે પકડવામાં આવ્યો. એ બંનેને ગંધકથી બળનારી અગ્નિની ખાઈમાં જીવતા જ નાખી દેવામાં આવ્યા. જેઓ બાકી રહ્યા તેઓ ઘોડા પર બેઠેલાના મોંમાંથી નીકળતી તલવારથી માર્યા ગયા અને તેઓના માંસથી સઘળા પક્ષીઓ તૃપ્ત થયા.
지옥에 대한 장면들이 요한계시록에도 여러 있습니다.
પ્રકટીકરણમાં નરક વિશે ઘણા દ્રશ્યો છે. આવો આપણે અધ્યાય ચૌદ પર જઈએ.
십사 장으로 한번 넘어가겠습니다.
આવો આપણે વચન દસ જોઈએ.
십 절의 말씀
તો તે પણ ઈશ્વરનો કોપરૂપી દ્રાક્ષારસ, જે તેમના ક્રોધના પ્યાલામાં નર્યો રેડેલો છે, તેમાંથી પીશે અને પવિત્ર દૂતોની સમક્ષ તથા હલવાનની સમક્ષ અગ્નિથી તથા ગંધકથી તે રીબાશે, અને તેઓની પીડાનો ધુમાડો સદા સર્વકાળ ઉપર ચડ્યા કરે છે.
그도 하나님의 진노의 포도주를 마시고 그 진노의 잔에 섞은 것이 없이 부은 포도주라. 거룩한 천사들 앞과 어린 양 앞에서 불과 유황으로 고난을 받으리니 그 고난의 연기가 세세토록 올라가며 짐승과 그의 우상에게 경배하고 그 이름에 표를 받는 자들 누구든지 밤낮 쉼을 누리지 못하리라 하였습니다.
જેઓ શ્વાપદની તથા તેની મૂર્તિની આરાધના કરે છે તથા જે કોઈ તેના નામની છાપ લે છે, તેઓને રાત દિવસ વિશ્રાંતિ નથી.
이처럼 사도 요한에게 예수 그리스도께서 세세토록 유황불에서 고난당하는 장면들을 보여주셨던 것입니다.
ઈસુ ખ્રિસ્તે પ્રેરિત યોહાનને અગ્નિની ખાઈમાં સદા સર્વકાળ પીડિત થનારા દ્રશ્યો બતાવ્યા.
그리고 예수 그리스도께서 이천 년 전 이 땅에 오셔서 초대교회 모든 성도들에게 가르침을 주신 내용 속에서 지옥에는 가서는 아니 된다는 교훈을 주신 장면들이 있었죠.
આ ઉપરાંત બે હજાર વર્ષ પહેલાં જ્યારે ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા અને પ્રથમ ચર્ચના સંતોને શીખવ્યું, તો તેમણે કહ્યું કે તેમણે ક્યારેય નરકમાં ન જવું જોઈએ. આવો આપણે માથ્થી પર એક નજર કરીએ.
마태복음을 한번 살펴보죠.
અધ્યાય પચીસ, વચન ચાલીસ.
이십오 장 사십 절의 말씀 보시면
ત્યારે રાજા તેઓને ઉત્તર આપશે, હું તમને ખચિત કહું છું, આ મારા ભાઈઓમાંના બહુ નાનાઓમાંથી એકને તમે તે કર્યું એટલે તે મને કર્યું.
임금이 대답하여 가로되 내가 진실로 너희에게 이르노니 너희가 여기 내 형제 중에 지극히 작은 자 하나에게 한 것이 곧 내게 한 것이니라 하시고 또 왼편에 있는 자들에게 이르시되 저주를 받은 자들아 나를 떠나 마귀와 그 사자들을 위하여 예비된 영영한 불에 들어가라.
પછી ડાબી તરફનાઓને પણ તે કહેશે, ઓ શાપિતો, જે સાર્વકાલિક અગ્નિ શૈતાન તથા તેના દૂતોને માટે તૈયાર કરેલો છે તેમાં તમે મારી આગળથી જાઓ. કેમ કે હું ભૂખ્યો હતો, પણ તમે મને ખવડાવ્યું નહીં.
내가 주릴 때 너희가 먹을 걸 주지 아니하였고 목마를 때 마실 걸 주지 아니하였고 나그네 되었을 때 영접지 아니하였고 벗었을 때 옷 입히지 아니하였고 거닐었을 때와 옥에 갇혔을 때 돌아보지 아니하였느니라 하시니 저희도 대답하여 가로되 주여 우리가 어느 때 주의 주리신 것이나 목마르신 것이나 나그네 되신 것이나 벗으신 것이나 병드신 것이나 옥에 갇히신 것을 보고 공양치 아니하였나이까.
હું તરસ્યો હતો, પણ તમે મને પાણી પીવડાવ્યું નહીં. હું પારકો હતો, પણ તમે મને પરોણો રાખ્યો નહીં. નગ્ન હતો, પણ તમે મને વસ્ત્ર પહેરાવ્યા નહીં. માંદો તથા કેદમાં હતો, પણ તમે મારી ખબર લીધી નહીં. ત્યારે તેઓ પણ તેમને કહેશે, પ્રભુ, ક્યારે અમે તમને ભૂખ્યા કે તરસ્યા કે પારકા કે નગ્ન કે માંદા કે કેદમાં જોઈને તમારી સેવા નહીં કરી?
이에 임금이 대답하여 가라사대 내가 진실로 너희에게 이르노니 이 지극히 작은 자 하나에게 하지 아니한 것이 곧 내게 하지 아니한 것이니라 하시니 저희는 의인들은 영생에 들어가리라 하셨습니다.
ત્યારે તે તેઓને કહેશે, હું તમને ખચિત કહું છું કે આ બહુ નાનાઓમાંથી એકને તમે તે કર્યું નહીં એટલે તે મને કર્યું નહીં. અને તેઓ સાર્વકાલિક સજામાં જશે, પણ ન્યાયીઓ સાર્વકાલિક જીવનમાં જશે.
자, 여기에도 지금 예수님께서 제자들에게 비유를 통해서 지옥에 대한 문제를 언급해 놓으셨습니다.
અહીં ઈસુએ દ્રષ્ટાંત દ્વારા તેમના શિષ્યોની સામે નર્કની બાબતનો ઉલ્લેખ કર્યો.
이십삼 장에서도 한번 확인해 보겠습니다.
આવો આપણે અધ્યાય ત્રેવીસમાં તેની ખાતરી કરીએ.
마태복음 이십삼 장 삼십이 절
માથ્થી અધ્યાય ત્રેવીસ, વચન બત્રીસ. તો તમારા બાપ દાદાઓનું માપ ભરી દો.
너희가 너희 조상의 양을 채우라 뱀들아 독사의 새끼들아 너희가 어떻게 지옥의 판결을 피하겠느냐고 했습니다.
ઓ સર્પો, સાપોના વંશ, નરકના દંડથી તમે કેવી રીતે બચશો?
이 당시 종교 지도자들이라고 하는 바리새인, 서기관 또 유대인 새 언약의 진리의 도에 대해서 반하는 그런 자들을 가리켜서 예수님께서는 뱀들이라고 이렇게 표현을 해요.
ફરોશીઓ, શાસ્ત્રીઓ અને યહૂદીઓએ, જે તે સમયના ધાર્મિક નેતાઓ હતા, નવા કરારના સત્યનો વિરોધ કરતા હતા. ઈસુએ તેમને સાપોના વંશ કહ્યા અને ઘોષણા કરી કે તેઓ નરકના દંડથી બચશે નહીં.
지옥의 판결을 피할 수 없다. 이렇게 또 지옥에 대한 문제를 언급해 놓으셨습니다.
આવો આપણે માથ્થી અધ્યાય અઢાર પર જઈએ.
마태복음 십팔 장으로 또 넘어가 보겠습니다.
આવો આપણે અધ્યાય અઢાર વચન પાંચ પર એક નજર કરીએ.
십팔 장 오 절의 말씀 보시면
વળી જે કોઈ મારે નામે એવા એક બાળકનો અંગીકાર કરે છે તે મારો પણ અંગીકાર કરે છે.
또 누구든지 내 이름으로 이런 어린아이 하나를 영접하면 곧 나를 영접함이니 누구든지 나를 믿는 이 소자 중에 하나를 실족케 하면 차라리 연장매트를 그 목에 달고 깊은 바다에 빠뜨려 오는 것이 나으니라.
પણ આ નાનાઓ જેઓ મારા પર વિશ્વાસ કરે છે તેઓમાંના એકને જે કોઈ ઠોકર ખવડાવે તે કરતાં તેના ગળે ઘંટીનું પડ બંધાય ને તે સમુદ્રના ઊંડાણમાં ડૂબાડાય એ તેને માટે સારું છે.
실족해 하는 일들이 있음으로 인하여 세상에 화가 있고 실족해 하는 일이 없을 수는 없으나 실족해 하는 그 사람에게는 화가 있도다.
ઠોકરોને લીધે જગતને અફસોસ છે. ઠોકરો આવવાની અગત્ય તો છે, પણ જે માણસથી ઠોકર આવે છે તેને અફસોસ છે. માટે જો તારો હાથ અથવા તારા પગ તને ઠોકર ખવડાવે તો તેને કાપી નાખીને તારી પાસેથી ફેંકી દે.
만일 네 손이나 네 발이 너를 범죄케 하면 찍어버리고 불구자로 절뚝발이로 영생에 들어가는 것이 두 손과 두 발을 가지고 영원한 지옥불에 던지는 것보다 나으니라.
તારા બે હાથ અથવા બે પગ છતાં તું અનંત અગ્નિમાં નંખાય એ કરતાં લંગડો અથવા અપંગ થઈને જીવનમાં પેસવું એ તારે માટે સારું છે.
만일 네 눈이 너를 범죄케 하거든 빼어버리라.
અને જો તારી આંખ તને ઠોકર ખવડાવે તો તેને કાઢી નાખીને તારી પાસેથી ફેંકી દે.
한 눈으로 영생에 들어가는 것이 두 눈을 가지고 지옥불에 던지우는 것보다 나으니라.
બંને આંખ છતાં તું નરકાગ્નિમાં નંખાય એ કરતાં કાણો થઈને જીવનમાં પેસવું એ તારે માટે સારું છે.
삼가 이 소자 중 하나도 업신여기지 말라.
સાવધાન રહો કે આ નાનાઓમાંના એકને તમે ન વખોડો, કેમ કે હું તમને કહું છું કે આકાશમાં તેઓના દૂત મારા આકાશમાંના પિતાનું મોં સદા જુએ છે.
너희에게 말하노니 저희 천사들이 하늘에서 하늘에 계신 내 아버지의 얼굴을 항상 배어보느니라 했습니다. 여기도 예수님께서 지옥에 대해서는 불구자 부분을 없애고라도 천국에 가야지 지옥에는 결단코 들어가지 아니 된다는 사실을 이처럼 계속 언급하고 있는 겁니다.
અહીં ઈસુએ ભાર આપ્યો કે શરીરના તે અંગ વિના સ્વર્ગમાં પ્રવેશવું જે આપણાથી પાપ કરાવે છે, નરકમાં નંખાવા કરતાં વધારે સારું છે.
예. 마태복음 우리 십삼 장의 장면도 한번 보도록 하겠습니다.
આવો આપણે માથ્થી અધ્યાય તેર જોઈએ.
어떤 사람들이 지옥에 들어갈까?
કેવા પ્રકારના લોકો નરકમાં પ્રવેશ કરશે?
여러 유형들이 많이 있습니다만 예수님께서 가르쳐 주신 장면들을 한번 발견해 보겠습니다.
ઘણા પ્રકારના લોકો છે જે નરકમાં પ્રવેશ કરશે, પરંતુ આવો આપણે ઈસુની શિક્ષાઓ જોઈએ.
십삼 장 사십일 절의 말씀,
આવો આપણે અધ્યાય તેર વચન એકતાલીસ જોઈએ. અધ્યાય તેર વચન એકતાલીસ.
십삼 장 사십일 절의 말씀 보시면 인자가 그 천사들을 보내리니 저희가 그 나라에서 모든 넘어지게 하는 것과 불법을 행하는 자들을 거두어며 불법불에 던져 넣으리니 거기서 울며 이를 갈음이 있으리라.
માણસનો દીકરો પોતાના દૂતોને મોકલશે ને તેઓ ઠોકર ખવડાવનારી બધી વસ્તુઓને તથા ભૂંડું કરનારાઓને તેના રાજ્યમાંથી એકત્ર કરશે અને તેઓને બળતી ભઠ્ઠીમાં નાખી દેશે, જ્યાં રડવું ને દાંત પીસવું થશે. ત્યારે ન્યાયીઓ પોતાના પિતાના રાજ્યમાં સૂરજની જેમ પ્રકાશશે.
그때 의인들이 자기 아버지 나라에서 해와 같이 빛나리라.
જેને સાંભળવાને કાન છે તે સાંભળે.
귀 있는 자는 들으라.
ભૂંડું કરનારાઓ ક્યાં જશે?
불법을 행하는 사람들이 가는 곳이 결국 어디라고요? 영원한 지옥이라는 사실을 예수님의 가르침과 교훈을 통해서 확인할 수 있는 그런 대목이 되겠습니다.
ઈસુની શિક્ષાઓ દ્વારા આપણે ખાતરી કરી શકીએ છીએ કે જેઓ ભૂંડું કરે છે તેઓ અનંત નરકમાં જશે.
마가복음 구 장에서 언급 주신 지옥에 대한 장면도 확인해 보겠습니다.
આવો આપણે માર્ક અધ્યાય નવમાં નરકના દ્રશ્યને પણ જોઈએ. માર્ક અધ્યાય નવ વચન એકતાલીસ.
마가복음 구 장 사십 절.
કેમ કે હું તમને ખચિત કહું છું કે તમે ખ્રિસ્તના છો એ કારણથી જે કોઈ તમને પ્યાલું પાણી પીવડાવશે તે પોતાનું ફળ નહીં ખોશે.
누구든지 너희를 그리스도에게 속한 자라 하여 물 한 그릇을 주며 내가 진실로 너희에게 이르노니 저는 결단코 상을 잃지 아니하리라.
અને જે નાનાઓ મારા પર વિશ્વાસ કરે છે તેઓમાંના એકને જે કોઈ ઠોકર ખવડાવે તેને માટે એ કરતાં એ સારું છે કે તેને ગળે ઘંટીનું પડ બંધાય ને તે સમુદ્રમાં નંખાય.
또 누구든지 나를 믿는 이 소자 중 하나를 실족케 하면 차라리 인자의 목으로 금옥에 달고 바다에 던지움이 나으니라.
અને જો તારો હાથ તને ઠોકર ખવડાવે તો તેને કાપી નાખ.
만일 네 손이 너를 범죄케 하거든 찍어버리라.
તને બે હાથ છતાં નરકમાં ન હોલવનાર અગ્નિમાં જવું તેના કરતાં ઠૂંઠો થઈને જીવનમાં પેસવું એ તારે માટે સારું છે.
불구자로 영생에 들어가는 것이 두 손을 가지고 지옥 꺼지지 않는 불에 들어가는 것보다 나으니라.
અને જો તારો પગ તને ઠોકર ખવડાવે તો તેને કાપી નાખ.
만일 네 발이 너를 범죄케 하거든 찍어버리라.
તને બે પગ છતાં નરકાગ્નિમાં નંખાવું તેના કરતાં લંગડો થઈને જીવનમાં પેસવું એ તારે માટે સારું છે.
절뚝발이로 영생에 들어가는 것이 두 발을 가지고 지옥에 던지는 것보다 나으니라.
અને જો તારી આંખ તને ઠોકર ખવડાવે તો તેને કાઢી નાખ.
만일 네 눈이 너를 범죄케 하거든 빼어버리라.
તને બે આંખ છતાં નરકાગ્નિમાં નંખાવું કે જ્યાં તેઓનો કીડો મરતો નથી ને અગ્નિ ઓલવાતો નથી તેના કરતાં કાણો થઈને ઈશ્વરના રાજ્યમાં પેસવું એ તારે માટે સારું છે.
한 눈으로 하나님의 나라에 들어가는 것이 두 눈을 가지고 지옥에 던지는 것보다 나으니라. 불로는 구더기도 죽지 않고 불도 꺼지지 아니하나니 사람마다 불로서 수치를 함을 받으리라.
કેમ કે અગ્નિથી હરેક સલોણું કરાશે ને હરેક યજ્ઞ મીઠાથી સલોણો કરાશે.
예수님의 마태복음의 말씀이나 마가복음의 지옥이라는 이 장소가 분명히 있게 지옥에는 절대 가지 말라는 이와 같은 그 내용을 신실을 강조하고 있습니다.
આ રીતે માથ્થી અને માર્કમાં ઈસુની શિક્ષાઓ આપણને કહે છે કે નરક અસ્તિત્વમાં છે અને આપણે ક્યારેય નરકમાં ન જવું જોઈએ.
그래서 결정적으로 누가복음에 와서는 이 지옥의 그 고통에 대해서 언급해 주셨죠.
તેથી લુકમાં ઈસુએ નરકમાંના દુઃખોનો ઉલ્લેખ કર્યો.
누가복음 십육 장
આવો આપણે લુક અધ્યાય સોળ પર જઈએ. આજે હું બાઇબલમાંથી સીધા ઈસુ દ્વારા બોલવામાં આવેલા વચન વાંચી રહ્યો છું.
예수님께서 전부 직접 하시는 말씀을 제가 오늘 성경을 찾아서 읽어드리고 있는 것입니다. 십육 장 십오 절입니다.
અધ્યાય સોળ, વચન ઓગણીસ. એક શ્રીમંત માણસ હતો.
한 부자가 있어 자색 옷과 고운 옷을 입고 날마다 호화로이 영악하더니 나사로라 이름한 한 거지가 그
તે કિરમજી રંગના મુલાયમ વસ્ત્રો પહેરતો હતો અને નિત્ય દબદબા સહિત મોજ મજા માણતો હતો. લાજરસ નામે એક ભિખારી, જેને આખે શરીરે ફોલ્લા હતા, તે તેના દરવાજા આગળ પડેલો હતો.
부자의 뜰에 놓고 부자의 상에서 떨어지는 것으로 배를 채우고자 심지어 개들이 와서 그 굴레를 핥더라.
શ્રીમંતની મેજ પરથી પડેલા કકડા વડે તે પેટ ભરવા ચાહતો હતો. વળી કૂતરા પણ આવીને તેના ફોલ્લા ચાટતા હતા.
이런 비참한, 정말 보면 참 참혹하다고 할 생활을 살았던 그 나사로, 이 땅에서의 그 삶이 끝나고 영의 삶으로 이제 넘어갔습니다.
લાજરસે એક કંગાળ જીવન જીવ્યું. પૃથ્વી પર તેના જીવન પછી તેણે આત્મિક જીવનમાં પ્રવેશ કર્યો.
넘어간다는 것은 결국 육신의 죽음을 의미하죠.
પ્રવેશ કરવાનો અર્થ શારીરિક મૃત્યુ છે. આવો આપણે વચન બાવીસ જોઈએ.
이십이 절에 보면 이에 그 거지가 죽어 천사들에게 앞들려 아브라함의 품에 들어가고 부자도 죽어 장사되고.
તે ભિખારી મરી ગયો ત્યારે દૂતો તેને ઇબ્રાહિમની ગોદમાં લઈ ગયા. શ્રીમંત પણ મરી ગયો અને તેને દાટવામાં આવ્યો.
자, 죽음 이후에는 심판이 있다고 하지 않습니까?
શું આ નથી કહેતું કે મૃત્યુ પછી ન્યાય આવે છે? આવો જોઈએ કે શ્રીમંતનો ન્યાય થયા પછી તે ક્યાં ગયો.
부자가 판결을 받아서 어떤 곳으로 갔는지 한번 보도록 합시다.
વચન ત્રેવીસ.
이십삼 절입니다. 저가 음부에서 고통 중에 눈을 들어 멀리 아브라함과 그의 품에 있는 나사로를 보고 불러 가로되 아버지 아브라함이여, 나를 긍휼히 여기사 나사로를 보내어 그 손가락 끝에 물을 찍어 내 혀를 서늘하게 하소서.
હાદેસમાં પીડા ભોગવતા તેણે પોતાની આંખો ઊંચી કરીને વેગળેથી ઇબ્રાહિમને તથા તેની ગોદમાં બેઠેલા લાજરસને જોયા. તેણે મોટેથી કહ્યું, ઇબ્રાહિમ પિતા, મારા પર દયા કરીને લાજરસને મોકલો કે તે પોતાની આંગળીનું ટેરવું પાણીમાં બોળીને મારી જીભને ઠંડી કરે, કેમ કે આ બળતામાં હું વેદના પામું છું.
내가 이 고통 가운데 고민하나이다.
પણ ઇબ્રાહિમે તેને કહ્યું, દીકરા, તારા જીવનમાં તું સારી ચીજો પામ્યો હતો અને લાજરસ તો ભૂંડી ચીજો પામ્યો હતો, તે સંભાર.
아브라함이 가로되 얘야, 너는 살았을 때 네 좋은 것을 받았고 나사로는 고난을 받았으니 그것을 기억하라.
પણ હમણાં અહીં તે દિલાસો પામે છે અને તું વેદના પામે છે.
이제 저는 여기서 위로를 받고 너는 고민을 받느니라.
એ સર્વ ઉપરાંત અમારી તથા તમારી વચમાં એક મોટી ખાઈ આવેલી છે, તેથી જેઓ અહીંથી તમારી પાસે આવવા ચાહે તેઓ આવી ન શકે અને ત્યાંથી કોઈ અમારી પાસે આ પાર પણ આવી શકે નહીં.
이뿐 아니라 너희와 우리 사이에 큰 구덩이를 띄어 여기서 너희에게 건너가고자 할 수 없고 거기서 우리에게 건너올 수도 없다 하였느니라.
તેણે કહ્યું, પિતા, હું વિનંતી કરું છું કે તેને મારા પિતાને ઘેર મોકલો, કેમ કે મારે પાંચ ભાઈઓ છે, કે તે તેઓને સાક્ષી આપે, રખેને તેઓ પણ આ પીડાને સ્થળે આવી પડે.
가로되 그러면 구하노니 아버지여, 나사로를 내 아버지 집에 보내소서. 내 형제가 셋이 있으니 저희에게 증거하게 하여 저희로 이 고통받는 곳에 오지 않게 하소서.
આ બતાવે છે કે નરકની પીડા કેટલી ભયાનક છે.
정말 참 지옥이라는 그 고통을 결국 죽고 보니까 그 세계가 있었다는 것을 알게 되고 이 고통받는 곳에 오지 않도록 도와달라고 하니까
તેના મૃત્યુ પછી તેને અહેસાસ થયો કે નરક અસ્તિત્વમાં છે અને તેણે તેના પરિવારને નરકમાં આવવાથી રોકવાની વિનંતી કરી.
વચન ઓગણત્રીસ.
이십구 절 아브라함이 가로되 저희에게 모세와 선지자가 있으니 그들에게 들을지니라.
પણ ઇબ્રાહિમ કહે છે, તેઓની પાસે મૂસા તથા પ્રબોધકો છે, તેઓનું તેઓ સાંભળે.
가로되 그렇지 아니하니이까 아버지 아브라함이여, 만일 죽은 자에게서 저희에게 가는 자가 있으면 회개하면 가로되 모세와 선지자들에게 듣지 아니하면 비록 죽은 자 가운데서 살아나는 자가 있을지라도 구원함을 받지 아니하리라 하였느니라 하시니라 했습니다.
તેણે કહ્યું, ઇબ્રાહિમ પિતા, એમ નહીં, પણ જો કોઈ મુએલામાંથી ઉઠીને તેઓની પાસે જાય તો તેઓ પસ્તાવો કરે. તેમણે તેને કહ્યું, જો મૂસા તથા પ્રબોધકોનું તેઓ નહીં સાંભળે, તો જો મુએલામાંથી કોઈ ઉઠે તો પણ તેઓ માનવાના નથી.
이천 년 전에 예수님께서 지옥의 그 고통이 얼마나 고통스러운가를 비유를 통해서 설명해 주신 내용이 되겠습니다.
બે હજાર વર્ષ પહેલાં આ દ્રષ્ટાંત દ્વારા ઈસુએ સમજાવ્યું કે નરકની પીડા કેટલી પીડાદાયક છે. તમારે આ જાણવાની જરૂર છે કે બાઇબલમાં આ બાબતો વિશે સૌમ્યોક્તિપૂર્વક દર્શાવવામાં આવ્યું છે.
성경에서는 이런 모든 내용들이 굉장히 좀 순화되어서 표현이 되어 있습니다만, 우리 하늘 아버지 하늘 어머니께서 지옥이라는 곳이 이런 고통받는 곳이니까 이런 곳에는 가지 말라라고 말이에요.
આપણા સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતા આપણને ચેતવણી આપે છે કે આપણે ક્યારેય નરકમાં ન જવું જોઈએ.
그 죄인들이 무엇이 참 대단하고 하나님 이쁜 부분이 있겠습니까?
પરમેશ્વરની નજરમાં પાપીઓને શું સુંદર બનાવી શકે છે?
그래도 이 땅까지 오셔서 다시 한번 살 길을 열어주시고 구원받을 수 있고 죄사함 받을 수 있는 영광의 어떤 그 길을 주셨다는 것이, 이 새 언약을 통해서 죄 용서를 받을 수 있는 언약을 베풀어 주셨다는 것이 우리에게 있어서 너무나도 참 의미가 있는 일이라고 여겨집니다.
તો પણ પરમેશ્વર આ પૃથ્વી પર આપણને ઉદ્ધારનો મહિમામય માર્ગ અને પાપોની ક્ષમા આપીને જીવનનો માર્ગ ખોલવા માટે આવ્યા છે. આ તથ્ય કે પરમેશ્વરે આપણને નવા કરાર દ્વારા પાપોની ક્ષમા આપી ખરેખરમાં એક નોંધપાત્ર ઘટના છે.
모든 것이 세세토록 고통이고 괴로움이고 아픔이고 한순간도 일 분 일 초도 잠시 그 고통에서 놓일 수 없는 장소가 이 지옥이라는 것을 우리가 또 생각해 보게 될 때 아버지 어머니 노력이 결단코 헛되지 않도록 말씀에 더욱더 참여해 주시고 또 모든 악한 일에서 멀리되지 않도록 항상 그 선의의 길로 우리를 인도해 주시고 모든 말씀에 순종하는 믿음을 가지고 따라갈 수 있는 여러분들이 되셔야 되겠습니다.
નરકમાં બધું જ અનંતકાળનું દર્દ છે. જ્યારે આપણે વિચારીએ છીએ કે કોઈ પણ નરકની પીડાથી એક ક્ષણ માટે પણ મુક્ત નથી થઈ શકતું, તો આપણે પોતાને પરમેશ્વરના વચનમાં સમર્પિત કરવા જોઈએ, જેથી આપણા પિતા અને માતાના પ્રયત્નો વ્યર્થ ન જાય. દુષ્ટ કાર્યોથી દૂર રહેવા માટે આપણે પરમેશ્વર આપણને જે શીખવે છે તેનું પાલન કરવાનો વિશ્વાસ રાખવો જોઈએ, કેમ કે તેમના વચન આપણને બતાવે છે કે સારું જીવન કેવી રીતે જીવવું. શું પરમેશ્વર પરિણામ નથી જાણતા?
하나님께서는 결과를 아시지 않습니까?
પરમેશ્વર પહેલાંથી જ જાણતા હોવાથી કે કયા માર્ગોથી દુઃખદ પરિણામો આવે છે, તેથી તે આપણને અમુક વસ્તુઓથી દૂર રહેવા અથવા અમુક વસ્તુઓ કરવાનો નિર્દેશ આપે છે.
내다보시는 이런 길로 간다면 비참한 결과가 있다는 것을 아시기 때문에 적극적으로 만류하시고 때로는 이런 것은 하지 말고 이런 것은 반드시 해야 됩니다. 이렇게 알려주신 모든 가르침은 끝이 영원한 그 천국에 대한 사실과 또 그걸 준행치 못하게 될 때는 영원한 지옥이 있다는 이 사실도 우리 하늘 자녀들은 결코 잊어서는 안 되겠습니다.
તેમની બધી શિક્ષાઓ આપણને સ્વર્ગના અનંત રાજ્યના અસ્તિત્વ વિશે જણાવે છે. તેથી આપણે ક્યારેય ન ભૂલવું જોઈએ કે તેમના વચનનું પાલન કરવામાં નિષ્ફળ થવાથી તે અનંત નરકમાં દોરી જશે.
사람들이 천국이 있다 지옥이 있다고 알려줘도 믿지를 않습니다.
ભલે આપણે લોકોને કેટલી વાર કહીએ છીએ કે સ્વર્ગ અને નરક છે, તેઓ આ વાત પર વિશ્વાસ નથી કરતા.
보이지 않으니까 현실적으로 당장 느껴지지 않아요.
એવું એટલે છે કેમ કે તે અદૃશ્ય છે.
그러나 비유 속에 나왔던 그 부자처럼 그 순간을 직접 겪게 될 때 그제서야 비로소 돌이키는데 그때는 이미 회개할 수 있는 시간을 잃어버린 이후입니다.
જોકે દ્રષ્ટાંતમાં શ્રીમંત માણસની જેમ લોકો જે થાય છે તે જોયા પછી બદલવા માંગે છે, પરંતુ ત્યાં સુધીમાં પસ્તાવો કરવાની તક પહેલાંથી જ જતી રહે છે. જ્યારે આપણે આ પૃથ્વી પર જીવી રહ્યા છીએ, પશ્ચાતાપ કરવાનો સમય છે.
회개의 기회는 우리가 이 땅에 살아서 됩니다.
영원한 천국과 지옥의 그 판결이 내려지고 난 이후에는 백번 천번을 회개하더라도 돌이킬 수 없습니다.
અનંત સ્વર્ગ કે નરકનો ચુકાદો પસાર થઈ ગયા પછી જો આપણે હજાર વાર પસ્તાવો કરીએ તો પણ તેમાં કોઈ ફેરફાર થઈ શકતો નથી. તક માત્ર આ પૃથ્વી પર જ છે.
기회는 이 땅에 살아서 있는
તેથી હું તમને પરમેશ્વરના વચનમાં પોતાને સમર્પિત કરવા અને વચન પ્રમાણે જીવન જીવવા માટે કહું છું.
그래서 더욱더 말씀에 참여해서 말씀과 일치되는 삶으로 해나갈 수 있는 여러분과 제가 되기를 부탁을 드리겠습니다. 예, 데살로니가서 일 장 칠 절의 말씀 함께 봅니다.
આવો આપણે બે થેસલોનિકીઓ અધ્યાય એક વચન સાત જોઈએ. અને જ્યારે પ્રભુ ઈસુ સ્વર્ગમાંથી પોતાના પરાક્રમી દૂતો સાથે અગ્નિની જ્વાળામાં પ્રગટ થશે, ત્યારે તે તમો દુઃખ સહન કરનારાઓને અમારી સાથે વિસામો આપે.
환난 받는 이에게는 우리와 함께 안식을 허락하시는 것이 하나님의 공의시니 주 예수께서 그의 능력의 천사들과 함께 하늘로부터 불꽃 중에 나타나실 때에 하나님을 모르는 자들과 우리 주 예수의 복음을 복종치 않는 자들에게는 어떤 결과가 있게 된다고요?
તે સમયે જેઓ ઈશ્વરને ઓળખતા નથી ને જેઓ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા માનતા નથી, તેઓને તે શું કરશે?
예, 형벌을 주실 것이다 하고 했습니다.
તે સજા કરશે.
하나님께서 인생들에게 육체의 장막을 서게 하신 것은 이 땅에 회개할 수 있는 기회를 주신 것입니다.
પરમેશ્વરે મનુષ્યોને શરીર પહેરાવીને આ પૃથ્વી પર પસ્તાવો કરવાની તક આપી.
그 회개의 그 시간 속에 아버지 하나님이 계신지 어머니 하나님이 계신지조차도 알지도 못하고 주신 그 복음에 순종치도 못하고 회개하지 못하는 삶을 산 이와 같은 모든 자들에게 무엇이 있게 된다고요?
જેઓ પિતા પરમેશ્વર કે માતા પરમેશ્વરના અસ્તિત્વ વિશે ન જાણતા અને સુવાર્તાનું પાલન ન કરતા પસ્તાવો કર્યા વિના જીવન જીવે છે, શું તેઓની રાહ જોઈ રહ્યું છે?
형벌이 있게 된다고.
તેમને સજાનો સામનો કરવો પડશે.
결국 그 형벌의 장소는 어디입니까?
દંડનું સ્થાન ક્યાં હશે?
영원한 지옥에서 세세토록 고난을 당할 수밖에 없습니다.
તેઓ અનંત નરકમાં પીડાશે. આ તે લોકો છે જે પરમેશ્વરને નથી જાણતા અને જે ખ્રિસ્તની સુવાર્તાનું પાલન કરતા નથી.
하나님을 모르는 자들, 그리스도의 복음에 복종치 않는 자들, 하나님께서 인류에서 복종을 시키고 복종을 못하게끔 그렇게 하신 것이 아닙니다.
પરમેશ્વર બળનો ઉપયોગ કરીને માનવજાતિને નિયંત્રિત કરવાનો પ્રયત્ન નથી કરતા.
그런 삶을 통해서 우리가 하늘나라에서 지었던 모든 죄, 허물들을 깨달아 깨달으면서 다시는 그 죄에 연루되지 않겠다는 강한 믿음을 하나님께서 하라고 하시는 것입니다.
એવું એટલે છે કેમ કે તે ઈચ્છે છે કે આપણે તે બધા પાપોનો અહેસાસ કરીએ જે આપણે સ્વર્ગમાં કર્યા હતા અને દ્રઢ વિશ્વાસ રાખીએ કે આપણે તે પાપોમાં ફરી ક્યારેય સામેલ નહીં થઈએ.
이 세상 사람들은 그런 어떤 눈에 보이는 이 사차원적인 세계만 전부인 것이냐 생각을 하기 때문에 그 이상의 다른 세계는 없는 것으로 알고 있습니다.
આ દુનિયાના લોકો માને છે કે ત્રિપરિમાણીય દુનિયા જ બધું છે, તેથી તેઓ તેનાથી આગળ કોઈ બીજી દુનિયાથી અજાણ છે. પણ શું આપણે આ નથી શીખ્યું કે માણસ દેહ અને આત્માથી બનેલો છે?
우리 사람이 육과 영으로 결합되어 있다고 배우지 않았습니까?
જો આપણે જે શારીરિક જીવન જીવીએ છીએ તે અસ્તિત્વમાં છે, તો આત્મિક દુનિયા પણ અસ્તિત્વમાં હોવી જોઈએ.
우리가 살고 있는 이런 삶이 있다면 그 영들이 사는 그 세계도 반드시 존재합니다.
તે દુનિયામાં તેઓ સદા સર્વકાળ દુઃખ સહન કરશે.
그 세계 속에서 세세토록 고난당하고 고통받고 괴로워하고 이런 것을 하나님께서 아시니까 그 길을 피할 수 있는 기회를 이 땅에 인생들에게 허락해 놓으셨는데 이 땅에 내려와서 여전히 죄를 지고 여전히 내가 제일이다, 최고다 자만하고 교만하고 세상의 어떤 그 즐거움을 누릴 수 있는 그런 일들을 추구하다가 보니까 시간과 여유가 없는 것이죠.
આ જાણીને પરમેશ્વરે માનવજાતિને તક આપી. તો પણ આ પૃથ્વી પર હાંકી કાઢવામાં આવ્યા પછી પણ તેઓ ઘમંડી બનીને હું સર્વોત્તમ છું ની ઘોષણા કરતા પાપ કરવાનું ચાલુ રાખે છે. તેમની પાસે પસ્તાવો કરવાનો સમય નથી, કેમ કે તેઓ સાંસારિક આનંદ માણી રહ્યા છે.
그래서 우리 하나님께서 친히 이 땅까지 육체를 입으시고 오셔서 초림 때도 그런 가르침을 주셨고 재림 때도 죄사함과 천국 돌아올 수 있는 길을 가르치시고 알려주신 것입니다.
આ કારણે પરમેશ્વર આપણને સ્વર્ગ પાછા જવાનો માર્ગ અને તેમના પહેલા અને બીજા આગમન પર પાપોની ક્ષમા પ્રાપ્ત કરવાનો માર્ગ શીખવવા માટે શરીર પહેરીને આ પૃથ્વી પર આવ્યા.
그 길이 사는 길 아니겠습니까?
શું તે માર્ગ જીવનનો માર્ગ નથી?
그래서 미가서 사 장 말씀이나 이사야 이 장의 그 말씀을 통해서 보면 사는 길을 그 길에서 배우고 그 길을 따라가자 하고 있습니다.
તેથી જેમ મીખા અધ્યાય ચાર અને યશાયા અધ્યાય બેમાં લખ્યું છે, આ કહે છે, આપણને તેના માર્ગો વિશે શીખવશે ને આપણે તેમના પંથમાં ચાલીશું. જો પરમેશ્વર તરત જ આપણો ન્યાય કરતા તો આપણે નરકમાં જવા માટે નિયુક્ત હતા.
하나님께서 죄 지은 우리들을 그대로 판결하고 지옥으로 바로 가야 되는데 그래도 참으시고 한 번의 기회를 또다시 허락하신 장소가 바로 이 지옥이라는 이 땅에는 인류 인생들은 다른 것도 필요 없습니다.
જોકે તેમણે ધીરજ રાખી છે. તેમણે આપણને આ પૃથ્વી પર બીજી તક આપી. આખી માનવજાતિને બીજા કશાની જરૂર નથી.
오직 회개를 위한 삶을 사는 것이 가장 중요합니다.
પશ્ચાતાપનું જીવન જીવવું સૌથી જરૂરી છે.
그런 삶 속에 아버지 어머니께 영광을 돌릴 수 있는 저와 여러분들이 되시고요.
એવું જીવન જીવીને આવો આપણે પિતા અને માતાને મહિમા આપીએ.
하늘 천국 낙원은 계시록 이십일 장 말씀대로 사망이 없고 아픔이 없고 고통이 없고 슬픔이 없는 행복과 날마다 창조해 주시는 새로운 기쁨 속에 살아가는 낙원의 세계가 있다는 것을 성경의 여러 성경을 통해서 우리에게 일러주고 있지 않습니까?
પ્રકટીકરણ અધ્યાય એકવીસમાં વર્ણવ્યા પ્રમાણે સ્વર્ગનું રાજ્ય મૃત્યુ, દર્દ કે શોક વગરનું સ્થાન છે. શું બાઇબલ આપણને આ નથી શીખવતી કે એક સ્વર્ગ છે જ્યાં આપણે દરરોજ પરમેશ્વર દ્વારા બનાવવામાં આવેલી ખુશીમાં રહી શકીએ છીએ?
그 영화로운 천국에 한 사람도 남아있지 않고 다 들어갈 수 있도록 오늘 또 새 언약 진리의 그 가르침을 따라서 말씀대로 살아가는 여러분들이 반드시
આજે હું તમને નવા કરારની શિક્ષાઓ પ્રમાણે જીવવા માટે ઈમાનદારીથી કહું છું, જેથી એક પણ વ્યક્તિ પાછળ ન રહી જાય અને આપણે એકસાથે સ્વર્ગમાં પ્રવેશ કરી શકીએ.
예.
જ્યારે પરમેશ્વર કહે છે બાઇબલમાં કંઈ ન વધારવું અને ન તો તેમાંથી કંઈ કાઢી નાખવું, શું તેનો અર્થ આ નથી કે તેમણે બાઇબલમાં સ્વર્ગ જવાનો માર્ગ સામેલ કર્યો છે?
성경에서 더하지도 말라, 성경에서 빼지도 말라 하는 말씀을 주실 때 이 성경 말씀 안에 천국 오는 모든 길들을 하나님께서 다 넣어놓으셨다는 것 아니겠습니까? 예. 근데 오늘날 우리 주위에 많은 교회들이 성경에 없는 내용들을 너무나도 많이 하고 있는 것을 너무나도 많이 없애고, 그 길은 천국 길이 아니고 지옥 길입니다.
જો કે આજે ઘણા ચર્ચ બાઇબલમાં રહેલી ઘણી વસ્તુઓને બાદ કરતા પ્રથાઓ ઉમેરી રહ્યા છે જે બાઇબલમાં નથી જોવા મળતી. તેમનો માર્ગ સ્વર્ગ તરફ નહીં, નરક તરફ લઈ જાય છે. કડવા દાણાના દ્રષ્ટાંતમાં આ કોણે કર્યું?
가라지의 비유를 보니까 누가 그랬다고 했죠? 예수님께서 금방 알아보셨습니다.
ઈસુને તરત ખબર પડી ગઈ કે આ કોણે કર્યું.
주인이 금방 알아보고 말씀하시기를 사탄이 이렇게 하였다고 말이죠.
માલિકે કહ્યું કે શૈતાને આ કર્યું છે. બહારથી તેઓ પરમેશ્વર પર વિશ્વાસ કરે છે, પરંતુ આંતરિક રીતે તેઓ વિશ્વાસ નથી કરતા.
겉보면 하나님을 믿는 것 같은데 속은 그렇지 못하는 거예요. 그래서 성경에 양의 옷을 입은 인자라고 이렇게 표현되어 있지 않습니까?
શું આ જ કારણ નથી કે બાઇબલ તેમને ઘેટાના વેશમાં વરુના રૂપમાં વર્ણિત કરે છે? તે આપણી આત્માઓને લૂંટતા હોવાથી તેથી આપણે દરેક આત્મા પર દયા રાખવી જોઈએ.
우리 영혼을 노략한다라고 이렇게 표현되어 있습니다. 한 영혼이라도 우리가 불쌍하게 여겨야
મારે તેમને જલ્દી જગાડવા જોઈએ.
저 빨리 좀
એક આત્માને યોગ્ય રીતે બચાવવા માટે આપણે આ વાસ્તવિક સંદેશને સચોટ રૂપથી પહોંચાડવો જોઈએ.
하나라도 올바르게 구원하기 위해서 이런 어떤 그 현실적인 내용을 올바르게 전할 수 있는 저와 여러분들이 되시겠습니다.
ઈસુ ખોવાયેલા લોકોને શોધવા અને બચાવવા માટે આ પૃથ્વી પર આવ્યા.
예수께서도 잃어버린 자를 찾아 구원하기 위해서 하늘에서 이 땅까지 한 걸음에 이렇게 오셨다고 하셨는데 우리도 동일한 의로운 뜻을 가지고 하나님 보실 때 회개했다는 아름다운 행적들을 많이 남길 수 있는 복이 오시기를 부탁드리겠습니다.
તેથી આપણે પણ તે જ પ્રામાણિક ઈરાદો રાખવો જોઈએ. મને આતુરતાથી આશા છે કે તમે પરમેશ્વરની નજરમાં પસ્તાવાના ઘણા સુંદર કાર્યો પોતાની પાછળ છોડશો. આશા કરતા કે તમે ઘણો અનુગ્રહ પ્રાપ્ત કર્યો છે, હું આ ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ.
오늘 이 말씀에 은혜 있길 바라면서 말씀 마치겠습니다. 감사합니다.
તમારો આભાર.